શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 13, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા 6, ભાવાર્થ નથી અને સાતમા ભાવાર્થ છે. શ્લોક સંખ્યા 6. મૈત્રેય ઉવાચ યદા સ્વભાર્યયા સાર્ધમ જાતઃ સ્વયંભુવો મનુઃ પ્રાંજલિ પ્રણતશ્ચેદમ વેદગર્ભમભાષત. શબ્દાર્થ. મૈત્રેય ઉવાચ, મૈત્રેય બોલ્યા, યદા જ્યારે, સ્વભાર્યયા પોતાની પત્ની સાથે, સાર્ધમ ના સંગે, જાતઃ પ્રગટ થયેલો, સ્વયંભુવ સ્વયંભૂ મનુ, મનુ મનુષ્ય જાતિના પિતા, પ્રાંજલિ હાથ જોડીને, પ્રણતઃ પ્રણામ કરી, ચ પણ, ઇદમ આ, વેદગર્ભમ વેદ જ્ઞાનના ભંડારનું, અભાષત કહ્યું. અનુવાદ. મૈત્રેય ઋષિએ વિદુરને કહ્યું, પોતાની પત્ની સાથે પ્રગટ થયા પછી મનુષ્ય જાતિના પિતા મનુએ વેદ જ્ઞાનના ભંડાર બ્રહ્માજીને હાથ જોડી પ્રણામપૂર્વક આ પ્રમાણે કહ્યું. શ્લોક સંખ્યા 7. ત્વમેકઃ સર્વભૂતાનાં જન્મકૃદ્વૃત્તિદઃ પિતા તથાપિ નઃ પ્રજાનાં તે શુશ્રૂષા કેન વા ભવેત. શબ્દાર્થ. ત્વમ તમે, એકઃ એક, સર્વ બધા, ભૂતાનામ જીવોના, કેમ બોલતા નથી બધા? જન્મકૃત પેદા કરનાર, વૃત્તિદઃ આજીવિકા આપનાર, પિતા પિતા, તથા અપી છતાં, નઃ અમે, પ્રજાનામ સૌ જન્મેલાની, તે તમારાથી, શુશ્રૂષા સેવા, કેન કેવી રીતે, વા અથવા, ભવેત થઈ શકે. અનુવાદ. તમે જીવ માત્રના પિતા છો તથા તેમને આજીવિકા આપનાર છો, કારણ કે તે બધા તમારાથી જન્મેલા છે. અમે તમારી સેવા કેવા પ્રકારે કરીએ તે કૃપા કરી અમને જણાવો. ભાવાર્થ. પુત્ર પિતાને પોતાની જરૂરિયાતો પૂરી પાડવાનું સાધન બનાવે એટલું જ તેનું કર્તવ્ય નથી, પરંતુ જ્યારે તે વયસ્ક થાય ત્યારે પિતાની સેવા કરે એ પણ તેનું કર્તવ્ય હોય છે. બ્રહ્માના સમયથી માંડીને સૃષ્ટિનો આ નિયમ છે. પુત્ર ઉંમરલાયક થાય ત્યાં સુધી તેને ઉછેરવો એ પિતાનો ધર્મ છે અને જ્યારે પુત્ર મોટો થઈ જાય ત્યારે તેને પિતાની સેવા કરવી એ પુત્રનો ધર્મ છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રી શ્રી રૂપમ સાગ્રજાતમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ હે કૃષ્ણ કરુણા સિંધુ તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. મૈત્રેય ઋષિ કથા આગળ વધારે છે. મહાત્મા વિદુર જાણવા ઈચ્છતા હતા કે પછી શું થયું? બ્રહ્માજીએ ભગવાનનું વર્ણન આગળ કરો કે બ્રહ્માના પ્રિય પુત્ર સ્વયંભૂ મનુએ તેમની પ્રિય પત્ની મેળવ્યા પછી શું કર્યું? તો આખો ઇતિહાસ જાણવા માંગતા હતા. કારણ કે કેમ આ ઇતિહાસ જાણવા માંગતા હતા? કારણ કે ભગવાન શ્રી હરિના મહાન ભક્ત હતા મનુ મહારાજ, તેથી તેમના ઉદાત્ત ચારિત્ર્ય અને કાર્યો શ્રવણ કરવા યોગ્ય છે. કૃપયા તેમનું વર્ણન કરો, હું તે સાંભળવાથી ઉત્સુક છું. તો આ રીતે આગળ કથા વધારે છે અને મૈત્રેય ઋષિને વિદુર મહાત્મા હવે કથા આ શ્લોકમાં કહે છે કે શું કર્યું મનુ મહારાજે? સ્વયંભૂ મનુ, બંને સ્વયંભૂ છે. ભગવાન બ્રહ્મા એ પણ સ્વયંભૂ છે, માતા પિતા વગર જન્મ થયો, અને સ્વયંભૂ મનુ પણ સ્વયંભૂ છે. સ્વયંભૂ મનુ અને શતરૂપા આ બંને પણ બ્રહ્માના પુત્ર કહેવાય, બ્રહ્મામાંથી પ્રગટ થયા છે, પણ કોઈ પણ જાતિ જૈન વિના. તો બંને. અને ભગવાન બ્રહ્મા એ પણ શુદ્ધ ભક્ત છે અને મનુ મહારાજ પણ શુદ્ધ ભક્ત છે. એટલે એમના લીલા ચરિત્રો સાંભળવા એ ભક્તોનો, વ્યક્તિનું કલ્યાણ તો કરે જ છે. કઈ રીતે કલ્યાણ કરે છે? શિક્ષા દ્વારા.
તો આ અદ્ભુત શિક્ષાઓ આપણને મળી રહી છે આ રીતે મનુ મહારાજ દ્વારા, બ્રહ્માજી દ્વારા. તો આજની શિક્ષા પણ બહુ મહત્વની છે. ત્વમેક સર્વભૂતાનામ જન્મકૃત વૃદ્ધિદા પિતા. તમે બધા જ જીવોને જન્મ આપ્યો છે અને વ્યવસાય પણ આપ્યો છે, આજીવિકા આપનાર તમે જ છો. તો તથાપી ના પ્રજાનામ તે, તો અમે બધા તમારાથી જન્મેલા છે પ્રજાનામ. તો હવે કહો કે શુશ્રુષા કેન વા ભવેત, શુશ્રુષા, હા, તમારી સેવા કેવી રીતે કરી શકીએ? આ કોણ કહે? સ્વયંભૂ મનુ, શતરૂપા અને સ્વયંભૂ હાથ જોડીને પ્રાર્થના કરે છે બ્રહ્માજી કે અમને બસ કહો કે કેવી રીતે સેવા કરે. તો અહીંયા પ્રભુપાદ લખે છે કે પુત્ર પિતાને પોતાની જરૂરિયાત પૂરી પાડવાનું સાધન બનાવે એટલું જ નહીં, એટલું જ તેનું કર્તવ્ય નથી, પરંતુ જ્યારે તે વયસ્ક થાય ત્યારે પિતાની સેવા કરે એ પણ તેનું કર્તવ્ય હોય છે. તો કેટલી મોટી શિક્ષા છે. આજકાલ શું થાય છે? પિતાનું કર્તવ્ય પૂરું પાડે છે, મોટો બનાવે છે છોકરાને, મોટો કરે છે, પણ જેવો છોકરો મોટો થાય એટલે મા બાપને વિસરી જાય છે. મા બાપને કે ભાઈ તમે જુદા રહો, ક્યાં પછી ઘરડા ઘરમાં ચાલી આવો, મજા નથી આવતી. કેટલી મોટી શિક્ષા અહીંયા મળી રહી છે. એટલે પ્રભુપાદ કહે છે કે જ્યારે પુત્ર વયસ્ક થાય ત્યારે પિતાને સાચવવાનું કર્તવ્ય છે ખાલી, અને પુત્રને સાચવવાનું, પુત્રને મોટો કરવો એનું પિતાનું કર્તવ્ય છે. પણ આ કર્તવ્ય પિતા પાલન કરે તો પુત્ર કેમ પાલન નથી કરી શકતા? કારણ કે પિતા જે રીતે પિતાનું કર્તવ્ય છે પુત્રનું એનું પાલન પોષણ કરવું અને શિક્ષણ આપવું, પણ કોઈ પિતા શિક્ષણ શું આપવું તે જ નથી ખબર. એટલે પછી મોટી મોટી સ્કૂલોમાં લાખ લાખ રૂપિયાની ફી ભરીને, દર મહિને લાખની રૂપિયાની ફી ભરીને સ્કૂલમાં મોકલે છે. હા, અને છોકરો હોશિયાર પણ બને, ડૉક્ટર પણ બને છે, એન્જિનિયર પણ બને છે, પણ વાસ્તવમાં સાચું શિક્ષણ એ નથી. સાચી શિક્ષા શું છે તે પિતા નથી આપતા, એને કારણે પુત્ર મોટો થઈને મા બાપને છોડીને ચાલ્યો જાય છે, મા બાપને નિરાધાર મૂકીને ચાલ્યો જાય છે. સાચી શિક્ષા પિતાએ નથી આપી એટલે પિતાએ સહન કરવું પડે છે. આ સ્પષ્ટ વાત છે. તો સાચી શિક્ષા શું છે? સાચી શિક્ષા એ છે કે મનુષ્ય જીવન ઇન્દ્રિય તૃપ્તિ માટે નથી. એટલે મનુષ્ય જીવન ઇન્દ્રિય તૃપ્તિ કેવી રીતે થાય? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થથી ઇન્દ્રિય તૃપ્તિ થાય. તો શું છે પહેલા? ધર્મ. ભાઈ થોડું ભગવાનમાં શ્રદ્ધા રાખો, દેવ દેવતામાં શ્રદ્ધા રાખો, ધર્મ કરો તો અર્થ મળે. તો અર્થ બહુ જરૂરી છે, પૈસો બહુ જરૂરી છે. શેના માટે? ઇન્દ્રિય તૃપ્તિ માટે. તો લોકોએ ધર્મ અને મોક્ષ છોડી દીધો અને અર્થ અને કામ. ધર્મ, અર્થ, મોક્ષ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. કામ મીન્સ ઇન્દ્રિય તૃપ્તિ. તો ધર્મ પહેલો છોડી દીધો ને છેલ્લો મોક્ષ છોડી દીધો, અને શું પકડી લીધું? અર્થ, પૈસો અને કામ. એટલે આ તકલીફ છે. એટલે ધર્મનું શિક્ષણ મળવું જોઈએ છોકરાઓને. આ ધર્મનું શિક્ષણ નથી મળતું. અને ધર્મનું જે શિક્ષણ આપે છે પિતા, દીકરા મંદિરે જવાનું તો આપણે ધન ઘર આવે જય જગદીશ હરે, હે ને? આ પ્રાર્થના કરવાની કે જેથી ઘરે ધન આવે. એટલે ભગવાનને નોકર બનાવવાના છે. પિતા શું શિક્ષા આપે? કે મંદિરે જવાનું, ભગવાન પાસે માગવાનું. હા, પણ આપણે મેઇન તો આપણે પૈસો કમાવાનું, બસ. ભગવાનને કહેવાનું સારી નોકરી આપો, હા, કે જેથી હું પૈસો કમાઈ શકું અને સુખી થઈ શકું. પણ જો આપણે ભગવાનને કહીએ કે ભગવાન તમને જેમાં સુખ લાગે તે મને આપો, કારણ કે પ્રભુપાદ કહે છે કે ભગવાન ધારે ને તો પોતાના આપણા બે હાથે આપણે આપણી પાસે જે છે એને બચાવી નહીં શકીએ. જો ભગવાન છીનવા ધારે તો આપણી પાસે લેવા માંગે તો આપણે બે હાથથી બચાવી નહીં શકીએ, અને ભગવાન 10 હાથથી આપવા માંગે તો આપણે બે હાથે ધરી નહીં શકીએ, ઝાલી નહીં શકીએ. એટલું બધું ભગવાન આપે છે. તમે જુઓ, શ્રીલ પ્રભુપાદે લગભગ $1 કે 40 કે એવા કંઈક રૂપિયા જેવી એમની પાસે સંપત્તિ એ લઈને ગયા હતા. અને ભગવાને શું આપ્યું એમને? ઇન્ટરનેશનલ સોસાયટી આપી. દરેક સેન્ટરમાં પ્રભુપાદે ત્યારે 108 સેન્ટર બનાવ્યા હતા. દરેક સેન્ટરમાં પ્રભુપાદ માટે જગ્યા હતી રહેવાની. વિચારો, એટલે ભગવાન પર છોડી દેવાનું. આપણે ભગવાન પર શું માગીએ? કાંઈ માગીએ નહીં, આપણને માગતા જ નથી આવડતું. બસ પૈસો આપો અને મને ઘર આપો. હા, એટલે લોકો શિવજી પાસે જલ્દી જાય, કૃષ્ણ બહુ જલ્દી નહીં આપે. એટલે હેતુ શું છે? કામ, ઇન્દ્રિય તૃપ્તિ કરવી. અને એ જ પિતા પણ શીખવે છે, બેટા ભણી ગણીને હોશિયાર બન, ખૂબ પૈસો કમા કે જેથી મારું પાલન પોષણ થાય, તારું તો ઠીક છે. એટલા માટે મા બાપ પુત્રને એવું છે કે આપણે ગળપણની લાઠી બનશે. ગળપણની લાઠી બને છે ભાઈ, લાઠી મારવા માટે મા બાપને ગળપણની લાઠી બને છે મારવા માટે.
હવે પુત્ર પિતાનો સ્વાર્થ છે. પુત્ર જો ભક્તિ કરવા જશે તો પિતા લાઠી મારશે, કારણ કે એ ભક્તિ કરશે તો મારી ઇન્દ્રિય તૃપ્તિ નહીં થશે. વિશ્વાસ નથી, પિતાને વિશ્વાસ નથી ભગવાનમાં, પુત્રને વિશ્વાસ નથી. પ્રહલાદ મહારાજને પૂર્ણ વિશ્વાસ હતો. પ્રહલાદ મહારાજને પિતાએ કહ્યું કે તું વિષ્ણુની ભક્તિ નહીં કર, હું ભગવાન છું. નહીં. તો એવા દ્રઢતાથી આપણે ભક્તિ કરવાની. અહીંયા પણ આપણે જુઓ, સ્વયંભૂ મનુને શતરૂપા બંને પ્રાર્થના કરે છે કે બોલો અમારે શું કરવું જોઈએ, તમે જીવ માત્રના પિતા છો. એટલે આ વસ્તુ સમજવાની છે, તો જ પિતા નો રક્ષણ, પિતાની સંભાળ પુત્ર કરશે. પુત્રને ખબર જ નથી કે પિતાની સંભાળ કરવી છે. મારે એક મિત્ર કહેતો હતો મને, એમ કે વિદેશમાં તો કાંઈ નથી, જેમ પક્ષી જન્મ આપે ને બાળકને છોડી દે એવું જ છે. મેં તું પણ એવું કરવા માંગે? હા, મારે પણ એવું જ કરવું છે. પિતા પણ એવું ઈચ્છે છે. વિદેશમાં આ જ સંસ્કૃતિ છે. બાળકનો જન્મ આપ્યો, ભૂલે ચૂકે બાળક ઉત્પન્ન થઈ ગયું, બાળકને જન્મ આપ્યો, થોડું ઘણું સાથે રહ્યા અને છોડી દીધો. બાળક એના રસ્તે, મા એના રસ્તે, બાપ એના રસ્તે. આ કુસંસ્કૃતિ વિદેશમાં છે અને આપણી આવી રહી છે. તમે જુઓ, પહેલાં તો છે ને છૂટાછેડા જો કોઈ લે ને તો એ સમાજમાં બદનામ થાય, મોઢું છુપાવવું પડે. અને આજે આપણે હા છૂટાછેડા થઈ ગયા મારે. અને પહેલેથી તૈયારી કરે છે સ્ત્રીઓ, છોકરીઓ, કે મારા છૂટાછેડા થવાના છે, કદાચ થશે તો હું મારા પગ પર ઊભી થાઉં એવું કરું. તો હવે મા બાપ સાથે, પતિ પત્ની સાથે રહેવાનું પહેલેથી જ નક્કી કરે છે કે કદાચ છૂટાછેડા થશે. વિચારો, પહેલાં તો એવું હતું કે પતિને તો જોતા જ નતા, પત્નીને પણ જોતા, હા, કન્યા, યુવાન કન્યા, યુવાન યુવતી જોતા જ નતા. અને જ્યારે મેરેજ થાય ત્યારે જ દર્શન થતા હતા એકબીજાના, મા બાપ નક્કી કરતા હતા. વિચારો ભાઈ, કાણો હોય, લંગડો હોય, લૂલો હોય, કાંઈ નહીં, ગમે તે હોય. આજે પણ આપણે જોઈએ ઘણા એવા વૃદ્ધ છે કે જે પત્ની બહુ સુંદર હોય, પતિ લંગડો લૂલો હોય, અથવા પતિ બહુ સુંદર હોય, પત્નીમાં ઓળખાપણ હોય, એવું છે.
પણ એ આપણી સંસ્કૃતિ હતી, ભાઈ મા બાપ નક્કી કરશે, આપણે કોણ છે નક્કી કરવા? પણ અહીંયા તો પુત્રીને કહેવામાં આવે, દીકરી તારે શું ઈચ્છા છે? નહીં, મારે હમણાં મેરેજ નથી કરવા, મારે તો હમણાં ભણવું છે અને ભણી ગણીને ડૉક્ટર એન્જિનિયર બનવું છે, પાયલોટ બનવું છે, પોલીસ બનવું છે, કે જેથી કદાચ મારો પતિ મને છૂટાછેડા આપે, પતિ સાથે નહીં ફાવ્યું તો. એક સ્ત્રી, પરણેલી સ્ત્રી એની મિત્રને કહે છે કે હું તો પરણીને પસ્તાય, આ બધી સેવા કરો ને એમાં આ લંપન જંપન વળી તું જ વિચારજે ભાઈ પરણતા પહેલા. તો વિચારો, આવી સ્થિતિ થઈ રહી છે. જે મા બાપ ઈચ્છે છે કે મારે ત્યાં પત્ની, મારા છોકરાની વહુ આવે અને અમારા બેની સેવા કરે, એ જ મા બાપ એની છોકરીને શું શિક્ષા આપે છે? કાંઈ નહીં દીકરા, તું હમણાં ભણી લે ને તારા પગ પર ઊભી થાય એવું કર. તો વિચારો કેટલો મૂર્ખ સમાજ છે, કેટલો મૂર્ખ સમાજ છે. પોતે ઈચ્છે છે કે પોતાને ત્યાં સીતા જેવી પત્ની આવે, કારણ કે પોતાનો પુત્ર રામ, બધાને એમ જ લાગે મારો પુત્ર રામ જેવો છે અને એની સીતા જેવી પત્ની મળે, પણ પોતાની પુત્રીને એ શૂર્પણખા બનાવવા માંગે. એ કેમ ચાલે? આ કોઈ વિચારતું જ નથી, કોઈ વિચારતું નથી કેવી રીતે આગળ વધશે. અને આપણે ઉચ્ચ ધાર્મિક સિદ્ધાંતોની વાતો કર્યા ને હકીકતમાં આ ધાર્મિક સિદ્ધાંતો જે છે ને એ લોકો દરેક લોકો ઈચ્છે છે, દરેક લોકો ઈચ્છે છે. હવે હું તમને એક વાત કરું, અત્યારે મહા અવતાર નરસિંહદેવ ભગવાનનું પિક્ચર આવ્યું અને પિક્ચરનું બધા વખાણ કર્યા, શાસ્ત્રના આધારે છે અને એમાં શિક્ષા મળે છે કે પ્રહલાદ મહારાજ કેવા દ્રઢતાથી સેવા કરતા હતા, તો બધાએ વખાણ કર્યા. એનો અર્થ શું છે કે લોકોમાં ડોર્મેન્ટ સુષુપ્ત અવસ્થામાં કૃષ્ણ કોન્શિયસ છે જ, પણ જ્યારે લોકો આ કથા સાંભળે છે આવી શાસ્ત્ર આધારિત, ત્યારે એ ઈચ્છે છે યસ યસ મારે આવું ભક્તિ કરવી છે. એવી જ રીતે જ્યારે આપણે ભાગવતમ કક્ષામાં બેઠા છીએ, ભાગવતમ કક્ષા આપણને શિક્ષણ આપે છે, એટલા માટે દરેક વ્યક્તિએ ભાગવતમ કક્ષામાં પોતાના પુત્રને બેસાડવા જોઈએ, ભાગવતમનું જ્ઞાન આપવું જોઈએ, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું જોઈએ, તો જ એ પુત્ર મોટો થઈને તમને તમારું રક્ષણ કરશે. જેમ પ્રભુપાદ કહે છે ને કે પુત્ર પિતાને પોતાની જરૂરિયાત પૂરી પાડવાનું સાધન બનાવે એટલું જ તેનું કર્તવ્ય નથી, પરંતુ જ્યારે તે વયસ્ક થાય ત્યારે પિતાની સેવા કરે એ પણ તેનું કર્તવ્ય છે. અને પ્રભુપાદ શું લખે છે કે બ્રહ્માના સમયથી માંડીને સૃષ્ટિનો નિયમ છે, એટલે કે આ આજકાલનો નિયમ નથી, બ્રહ્માંડના સર્જનના સમયનો નિયમ છે. આપણે જોઈએ છે ને, શતરૂપા અને મહારાજ પ્રાર્થના કરે, મનુ મહારાજ પ્રાર્થના કરે છે, તો આ બ્રહ્માંડના સર્જન સમયથી જ આ બધી વાતો ચાલી રહી છે.
તો પુત્ર મોટો થઈ જાય ત્યાં તેણે પિતાની સેવા કરવી એ પુત્રનો ધર્મ છે. વિચારો. અને પુત્ર તો ઈચ્છે છે, એક ઉદાહરણ આપું છું, પણ જે પુત્રી છે તે આવે જ નહીં, મારે આ ઓલ્ડ ફર્નિચર સાથે નથી રહેવું, પુત્રી એમ કે છે. અને માને ફોન કરશે પુત્રી, માં અહીંયા બહુ ત્રાસ છે, બહુ ત્રાસ છે. કેમ ત્રાસ છે? તારો કોઈ વાંક નથી. માં શું કહે છે? પુત્રીની વાત નહીં સાંભળશે. માં બહુ ત્રાસ છે. ઓકે બેટા તું છોડ છોડ, ચાલી આવો ઘરે. અને માં જ ભંગાવે છે. અરે ભાઈ થોડી સહનશીલતા રાખો, હા, એટલી બધી ઉતાવળ શું કરો છો? તું પણ સાસુ બનશે, તારે પણ આ સહન કરવું પડશે. માનો જ વાંક ને સાસુનો જ વાંક. પુત્ર કહે છે ના મારી માનો વાંક નથી, અને પુત્રીના એટલે વહુના ની માં કહે છે ના મારી દીકરીનો વાંક. વાંક કોનો? એમાં ને એમાં છૂટાછેડા થાય છે. મારી માં તો સારી છે, મારી પુત્રી સારી, પણ કોઈ વિચારતું નથી કે ભાઈ હા મારી માએ આવું નહીં કરવું છે, અને કોઈ વિચારતું મારી પુત્રી આવું નહીં કરવું છે. ના, વાંક બંનેનો છે. તો આ ચેતના ક્યારે આવશે? જો પુત્રીએ ભાગવતમ સાંભળ્યું હશે તો, જો પુત્રએ ભાગવતમ સાંભળ્યું હશે તો, જો માએ ભાગવતમ સાંભળ્યું હશે તો, ને જો બાપાએ ભાગવતમ સાંભળ્યું હશે તો, મીન્સ શિક્ષા લીધી હશે તો. અહીંયા તો શિક્ષા બાળક 5 વર્ષનો થાય, 3 વર્ષનો થાય એટલે junior D for donkey, D for dog, D for Damodar કોણ શીખવશે? જીવે સર્વે કૃષ્ણ નિત્ય દાસ, ભગવાનના દાસ છે આપણે, તે કોણ શીખવશે? એટલે વાંક આપણો જ છે, કારણ કે આપણે ભાગવતમ નથી સાંભળતા, આપણે મંગળા આરતીમાં નથી આવતા. હા, પછી આપણે પુત્રને ઈચ્છે કે પુત્ર પ્રહલાદ જેવો થાય, કેવી રીતે થાય? તમે મંગળા આરતીમાં નથી આવતા, બાના કાઢો છો, પછી પુત્ર બાના કરશે, કેમ દીકરા તું ભક્તિ નથી કરતો? પપ્પા તમે ક્યાં ભક્તિ કરતા હતા? પપ્પા તમે તો પહેલાં મંગળામાં જાઓ, તમે તો 16 માળા સારી કરો, હું જોઉં છું તમે માળા કરો છો, મોબાઈલ લેતા લેતા, એના કરતાં માળા જ નથી કરવી મારે, મને તમે આવી શિક્ષા આપો છો. આ તો ભક્તની વાત કરું છું. તમે તો પિક્ચર જુઓ છો, તમે તો આખો દિવસ મોબાઈલ પર બેઠેલા છો, તો હું શું કરું? પિતા કે પુત્રા કે છે તમે મને શિક્ષા નથી આપી. એટલે આપણે દરેક તબક્કે પુત્ર હોઈએ ત્યારથી માંડીને પિતા હોઈએ ત્યારે, દાદા હોઈએ ત્યારે પણ આપણે આ નિયમ જાળવવાનો છે. આ સૃષ્ટિનો નિયમ છે બ્રહ્માંડના સર્જન સમયથી. એટલે બધા નિયમ જાળવો ભાઈ.
સંખ્યા ઘટતી જાય છે મંગળા આરતીમાં આવનારા ભક્તોની. પછી આપણે આશા રાખીએ કે આપણા પુત્ર પાલન કરે. તમે શિક્ષણ પુત્રને ભણાવશે બાપ, એન્જિનિયર, આપણા ભક્તોની વાત કરું છું, મોટા મોટા ડિગ્રી અપાવશે, એની પાછળ 10મું છે, 12મું છે, કોલેજ છે, હા આ છે તે છે, એટલે હું નથી આવી શકતો. પછી એ ખાલી 2 વર્ષ જવા દો ને, મેરેજ થયા 2 વર્ષ જવા દો, છૂટા નહીં થાય તો મને કહેજો. તમે તો આટલી બધી એની પર ધ્યાન રાખી, તમે ધ્યાન નથી રાખ્યું, તમે તમારું ઇન્દ્રિય તૃપ્તિ કરવા ગયા ખોટા માર્ગે, બ્લેક માર્ગે, પાછલા રસ્તે ગયા, આગલા રસ્તે જાઓ. દીકરા તું ભણ લખ, તારા નસીબમાં જે હશે તે તારું આજીવિકા થઈ જશે. બ્રહ્માજી આજીવિકા આપે છે. વૃત્તિદહ પિતા, વૃત્તિદહ, બધાને આજીવિકા આપી, તો તને પણ આપશે દીકરા. મેઇન તું અત્યારે કોન્સન્ટ્રેશન કર ભક્તિમાં, 25 વર્ષ સુધી ભક્તિનું શીખ ને ભણ, ના નથી, પણ ભક્તિને પ્રાધાન્ય આપ. મંગળા આરતીમાં આવ, ભાગવતમ વાંચ, માળા કર, આ તારું પ્રાધાન્ય. પછી ભલે તું લખ, ભણ, વાંચ, કંઈ નહીં. નહીંતર પછી ડિગ્રીનું કાગળ લઈને ફરવું પડશે કૂતરાની જેમ ઘરે ઘરે જઈને, ભાઈ ખાવાનું આપો ને, ભાઈ જોબ આપો ને, ભાઈ જોબ આપો ને, ભાઈ જોબ આપો ને. કોઈ જોબથી સંતુષ્ટિ નહીં થશે. ગોલ્ડ મેડલિસ્ટ હશે ને તો બહુ સારી જોબ મળશે. હા, એઆઈની હમણાં ટીસીએસ વાળા કંઈ 15-20 હજાર લોકોને કાઢી નાખી, મોટી મોટી પોસ્ટવાળા કાઢી નાખ્યા કે કાઢવાના છે. મારું આખું જીવન મેં ભગવાનને છોડીને ભક્તિ કરી, પછી મને કાઢી જ મૂકે ને. આ બધું છે, આ સિદ્ધાંત છે. તમે સૃષ્ટિને ગડબડ કરવા જશો, સૃષ્ટિના નિયમમાં જો ભંગ કરવા જશો તો હાલત થશે. એટલે આપણે બધાએ સાવધાન રહેવાનું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો.